મૂળીના ગોદાવરી ગામમાં ભૂમાફિયાઓ વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવી છે. સરા રોડ ઉપરથી ખનીજ વિભાગની ટીમે કાર્બોસેલ ભરેલું ડમ્પર ઝડપી પાડ્યું છે. ડમ્પર ખાલી કરીને ભૂમાફિયા ફરાર થયા છે. ચાર લોકો સામે ખનીજ વિભાગે ફરિયાદ પણ દાખલ કરી છે. તો ભૂમાફિયાઓ રાજ્યમાં બેફામ બની રહ્યા છે. વારંવાર તેના અનેક કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. મૂળીના ગોદાવરી ગામમાં જે ભૂમાફિયાઓ છે તેમના વિરુદ્ધ આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સરા રોડ ઉપરથી ખનીજ વિભાગની ટીમે કાર્બોસેલ ભરેલું ડમ્પર છે તેને પકડી પાડ્યું છે. ડમ્પર ખાલી કરીને ભૂમાફિયા ફરાર થઈ ગયા છે. તો આ તરફ ચાર જેટલા લોકો સામે ખનીજ વિભાગે ફરિયાદ પણ કરી છે. આ ચાર લોકો છે કે જેમની શોધખોળ પણ અત્યારે હાથ ધરવામાં આવી છે. મૂળીના ગોદાવરી ગામની આ વાત છે કે જ્યાં ભૂમાફિયાઓ બેફામ બન્યા હતા અને તેમની સામે હવે કાર્યવાહી કરવામાં આવી છે. ખનીજ વિભાગની ટીમે કાર્યવાહી કરી છે અને આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, મૂળીના ગોદાવરી ગામમાં ભૂમાફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી, શું વધુ અપડેટ?
વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં એક તરફ ભૂમાફિયાઓ બેફામ થયા છે, ત્યારે મૂળી તાલુકાના ગોદાવરી ગામ પાસેથી ખનીજ માફિયાઓ ભૂમાફિયાઓ દ્વારા ખનીજ વિભાગ સાથે દાદાગીરી કરવામાં આવી હતી, જેમાં સરા રોડ ઉપરથી ઝડપાયેલું કાર્બોસેલનું ડમ્પર ભરેલું ભૂમાફિયાઓ ડમ્પર લઈને નાસી છૂટ્યા હતા અને ખનીજ વિભાગ દ્વારા મૂળી પોલીસ મથકે ભૂમાફિયાઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. તે પૈકી ત્રણને ઝડપીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી બિલકુલ સચિન, આભાર તમામ જાણકારી માટે.